ગુડ મોર્નિંગ મિત્રો, સમય છે સવારે નવ વાગ્યા પિસ્તાલીસ મિનિટ. આજે આપણે જઈશું આફ્રિકાના જંગલોમાં. ચલો, જો અત્યારે જ ડરી ગયો હું, ઓરિજિનલ સાપ જેવું લાગે છે. નહીં નહીં, આ તો પાઇપ પડેલી છે, છેતરાઈ ગયા. ચલો આગળ આવો. શું તારી આટલા બધા નારિયેળ લાગે? અહીંયા આદિવાસી પબ્લિક છે, કોઈ રિસોર્ટ જેવું કંઈક છે લાગે, એટલે આટલું બધું છે. ચલો કંઈક ખાવા પીવા મળી જાય તો આપણે આગળ જોઈએ, જતા જઈએ. ધ્યાન રાખીને ચાલવું પડશે. અહીંયા એનાકોન્ડા, સાપ, વાઘ, વરુ બધું જ રહે છે. આફ્રિકાના જંગલોમાં બહુ પેલું એ ખરાબ હોય છે. ઓ તારી, ખાવા માટે મળ્યું છે મસ્ત. આ શું હશે? ઉપર ઉપરનું ઉપરનું હતા, હા, પછી પાછળ નીચેનું. આ વિટામિન સી વાળા આમળા, આમળા છે, આમળા. આના ખાવાથી આંખ રોગ બધા તમામ ઓછા થાય, એટલે ખાઓ, જલસા કરો. અહીંયા કંઈક મોટી પાર્ટી બી થાય છે એવું લાગે છે આફ્રિકાના જંગલોમાં. ચલો ધ્યાન રાખીને ચાલવું પડે. અત્યારે એકલા છીએ આપણે, એટલે આજુબાજુ પગમાં જોઈને અવાજ કર્યા વગર જવું પડશે. અહીંયા કઈ રસ્તો મળતો નહીં. પેલું કંઈક દેખાય છે ત્યાં, અજગરની ગુફા હોય એવું લાગે છે. ચલો હવે આગળ જઈશું, ખાવા માટે કંઈક શોધ કરીએ. ભૂખ બહુ લાગી છે, પેટમાં દુખે છે. જંગલ બહુ ગાઢ છે એટલે ધ્યાન રાખીને ચાલવું પડશે. મારી જોડે કોઈ નથી, એકલામાં છું. તમામ વસ્તુ ડરાવની લાગે છે. સવારનો ટાઈમ છે તોય અંધારું હોય એવું લાગે છે.
ઓ તારી, અહીંયા કંઈક ખખડવાનો અવાજ આવ્યો, જોઈએ તો શું છે?
હમ
ઓ, આ તો મોરના નાના નાના બચ્ચા છે.
હમ
ચલો આગળ જોઈએ.
જંગલ જાળી બહુ વધી ગઈ છે, જવાય એવું નથી, તોય જવું પડશે આપણે જવાનો રસ્તો ક્રોસ કરવા માટે. હવે આગળ રસ્તો દેખાય એમ નથી, હવે જવું કઈ બાજુ? દિશા યંત્રનો યુઝ કરીને આપણે જઈશું.
ચાલતા ચાલતા અડધો કલાક થઈ ગયો આપણે, આજે કંઈ ખાવા માટે મળ્યું નહીં. મિત્રો, આવા જંગલમાં ફસાવ ત્યારે એક જ વસ્તુ તમને મદદમાં આવે, હોકા યંત્ર. જોઈ લઈએ દિશા માટે આપણે. આ વર્ષો પુરાનું પીપળાનું ઝાડ એવું લાગે છે, બહુ મોટું ઝાડ છે. મારા હાથે બધું ઉપર બહુ છે, જોઈ શકો છો તમે. પાછળ મોટું રાજસ્થાનનું પેલો કિલ્લો હોય એ ટાઈપ લાગે કે આફ્રિકામાં બી કિલ્લા બન્યા, સારું કહેવાય. ચલો તમને આગળ બતાવું. પગમાં જોજો ને, આના નીચે પક્ષીઓને પાણી પીવા માટે મૂકેલું એવું લાગે છે, પણ અહીંયા જંગલમાં કોણ પાણી નાખતું હશે આફ્રિકાના જંગલોમાં? ચલો આપણે વ્યવસ્થા કરીએ પાણીની. પહેલાં આપણને ખાવા પીવા કંઈક મળી જાય એના માટે આપણે ચાલતા રહીશું આગળ આગળ. હવે આગળ રસ્તો ક્યાંય દેખાતો નહીં, જવું તો જવું કઈ બાજુ?
Thank you દોસ્તો, વિડીયો જોવા માટે. લાઈક, સબસ્ક્રાઈબ કરો.